હા, મારું ભીમપુર, હા.
હું કરું મારા, હું કરવું, હું કરવું? એક તો ડોશીએ વહેલા વહેલા મોકલે છે મને પાળીઓ કરવા એરંડોમ, અને મેં પાછું કાલે પોણી વાળા છે, તે અત્યારે તો પૂરી કરવી પડશે પાળીઓ. આ જો નહીં પૂરી કરું તો કાલે પોણી વાળું કે પાળીઓ કરવી? જવા દે, ફટાફટ જવા દે મને.
ફૂમતાજી, શું ઉપડે?
કોણ છો તમે?
મને નહીં ઓળખતા?
આયો આયો, કચરાનું કચુંબર આયું. શિયાળામાં કચરિયું ખાવાની મજા અને આની વાત સાંભળવાની મજા અલગ જ હોય.
અત્યારે વેલા વેલા શું હેડ્યા પાવડો લઈને?
હું જાઉં છું જમણવારમાં ખાવા.
તો પાવડો લઈને નીકળ જા.
તમ મૂર્ખા, ખબર નહીં પડતી, પાવડો લઈને હેડ્યા છે તો હેતરમાં જ જતા હશું ને. તાના પછી હેડજો, તમે મારી પાળીઓ કરવા આવજો, હેડજો મજૂરી.
મજૂરી કેટલી આલશો?
મજૂરી અડધા ટંગની છે ને 200 રૂપિયા લે, અને આખો ટંગ રહેશો ને તમે તો 400 રૂપિયા.
એટલી તો ના ચાલે.
અરે આ મૂર્ખા, એટલી તો મજૂરી હેડે ચાલ, કેટલી આલું?
500 રૂપિયા આલો તો આવું.
ઓ બાપા રે, 500 રૂપિયા! અલે આ એટલી મજૂરી તો શું હેડતી એ નહીં, શોધથી આલું તને?
તો અમારે બીજા મજૂરી નહીં જવાનું હોય?
જાવ જ જાય, તમે બીજા મજૂરી જાવ જ જાય, કોઈ કા ઉભો રહ્યો સીધા.
500 રૂપિયા મજૂરી આલશો ને તાના હોય.
ના ના, એટલામાં તો કોઈ મેળ ના પડે, એટલામાં તો કોઈ મેળ ના પડે. એમાંય પેલા બુધાલાલ ના કરવા જેવા કીધું તું કે આવજો મને ટેકો કરા, પણ એ આજ બહાર નાહી ગયા. શું કરવું?
તે તો શાપ લુખા છો, તમારી કા કોણ આવે?
એ લુખ્ખો કોનો કીસી, લુખ્ખો કોનો કીસી? આ દોત બોત પાડી દઈએ હોય ને હોય બોલ્યો તો. એટલે આ લુખ્ખો તારો બા છે મુની.
તું તો હાવ કંજૂસ વેળા કરી છે. 200 રૂપિયામાં કોણ મજૂરી આવે લે?
અલ્યા મને અહીંથી નીકળવા દે ને કે હારો શાપ મારી ઇજ્જત કાઢે છે. જો કે નેનું છે ને પોકવા તો દેતું નહીં. હાલા ગટુ.
એ ગટુ કોનો કોટ લે?
ગટુ તને કહું છું, આ જો ગટુ જ છી તું. અમે
એ વધવામાં વધ્યો નહીં.
મન લાગે છે છે ને તારા ઘરનું પેલું જૂનું ધાબુ પડી ગયું છે ને, એટલે તું ગટુ ને ગટુ જ રહ્યો છી.
અલ્યા, મારી ઇજ્જત ના કાઢ, હેડ હજી.
આ ઉપડે હું તો નીકળવાનું કરો, તમે મને બોલાયો છે, હું તમને નહીં બોલાય. આઈ ગયા.
હવે હેડવાન કર.
હેડ હેડ.
200 રૂપિયામાં કોઈ મજૂરી આવતું હે?
હા, સાત તો બધી પાળીઓ કરી દઉં, મજા આવી જશે. અને કાલે ફટાફટ પોણી વાર દઉં.
અલે આ ડાબલી મોટો છે, વેલા વેલા ભૂલો પડી ગયો છે. આમ તો કદી આવતોય ના ખેતરમાં, અને આજે વેલા વેલા આવી ગયો. મારા કોઈક આઈડિયા મારવો પડશે, વિચારવા દે કોઈક આઈડિયા. હા, આઈડિયા.
હાશ, મને બસ ને તો ઉજી પાળીઓ હજી તો કેટલી બાકી.
લોહી પી ગયો. મારા બેટા ગરગુલિયોનો અવાજ છોથી આવે છે ને? એનો નેનો ટેણીયો જેવો. કૂતરી વિવાણી છે કે હું માર? અલ્યા, મારા એરંડોમાં વિવાણી છે, જો મને કહેવા આવી તો શું જાવું હોય તો ધોતી લેવાય નહીં ઉભા રહી આપણે તો. કોક આઈડિયા કરવો પડશે મારે. હા, આટલી પાડી નાખી, ફટાફટ ઘેર જઈને ડોસીને કહું શીરો બનાવી નાખ તું, હું લેવા આવું છું. એટલે શીરો મેલું ને તે કૂતરી કહેવા તો ના આવે કે. આખા શીરો લાવું છું તારા બદલે. આજ બળી મેલવા દેજે. આ કૂતરી શું ખાઈ થાય ને આવશે તો મારા કાન. જવા દે મને ઘેર જવા દે. પાવડો તો એકણ જ રવા દે. ફટાફટ જઈને શીરો લઈને આવું.
હા, ડાબલી મોટો ઘેર ગયો છે શીરો બનાવવા, એટલી ઘડા ના તો મને જતો રહેવા દે, ના હું હાથમાં છે તો હું ધોવાઈ જાય, મને જતો રહેવા દે.
આ તો ડેરી વાળાની ઉપર એટલી બધી રીસ આવી જશે ને, બોડામ બાયણી મેલું માર તો ફેટ જ સરખા નહીં કાઢ્યા. ઓ તારી, આ કાળિયો ખુમતાળજી નેતરમાં હું કરે છે વેલા વેલા?
આ એક તો ડોશીએ વહેલા વહેલા શીરો નથી બનાવી આલતી કે શોથી અત્યારે વહેલા વહેલા બનાવું, પણ મારા જાતે બનાવવો પડ્યો. બનાવો તો પડે.
ખુમતાળજી,
શું ઉપડે?
તમે શું પડ્યા?
લાગે છે દૂધ ભરીને આયા છે. યાર, હું તો હેતરમાં ઉપડ્યો.
ખેતરમાં હું કરવા વાળે?
હેતરમાં કૂતરી વિવાણી છે તે શીરો મેલવા જઉં છું. આબુ હોય તો હેડો.
તા હમણાં પેલા કાળુજી રહ્યા તો હું તમારા ખેતરમાં નીકળતા જોયા.
કાળો મોટો કાળિયો મારા હેતરમાં હું કરતો તો? ઓ તારી, હવે ખબર પડી કે આ કૂતરી કોણ બન્યું તું. તમે ફટાફટ હેડજો, કાળ મોઢા નાઈ.
પણ માર તો કોમ છે ઘેર.
કોમ નહીં, તમે ઈ હેડો, આજે એની ખબર લઈએ. મારા અંગત ઈરો ગેમ રમી ગયો છે આખી. મારા હેતરમાં આવ્યો છે અને મને જ જૂઠું બોલ્યો છે અને કૂતરીના અવાજનું. વાહ ભાઈ વાહ, તને હું કૂતરો હા.
ખુમતાળજી, એના પાહન ડબલું એ હતું.
ડબલું. હવે તાર મને ખબર પડી. અરે કોક દરરોજ આવીને મારા હેતરમાં આવીને સંડાસ કરી જાતું, પણ આ કોણ હતું એ ખબર નથી પડતી. આ કાળ મોટો કાળિયો થશે. હેડો ફટાફટ હેડજો, આજે એને ખબર લઈએ.
હા,
કચરાજી, આ હું તાડી પડતા બે દાડે ઘઉં વાયા કે નહીં વાયા?
અમાર તો વહી નાખે.
આપણે વહી કાઢે તમે એક ખેતર વાપા ને વહી કાઢવા છે અમાર.
આ પેલો ડાબડી મુઢો બુધાલાલની અને પેલા કડવાજીની કેવી કાપતો તો ને?
ઓમાં એ તો કાપ જ છે કે રોજ.
એ તો હારું છે તમારી ના કાપી, નકર હું તો બે લાફોત.
ના બરોબર છે,
ઠંડી જબર પડે છે.
ઠંડી પડે છે ને શું કરવાનું? ના એ તમે આપણે ખાવાનું કોક બનાવીએ આ શિયાળાનું.
હા, પણ પેલા ખુમતાજીના પનોતી નહીં લેવી.
એ તો હવે હાલ પનવતું જ છે, એ આવે ને એટલે બધાને લઈને આવે છે. તો
આખા ગોમને ભેગું કરી લઈને આવે.
ના તો જલેબી બનાવી છે હલકર તો, આમ પછી બધું બનાવશે, દાળ બાટી ને એવું બધું.
ઊભું થા, ઊભું થા વણા.
અલ્યા એ.
અલ્યા હું છે તારે?
હું સાથે આ ભૂંજાળું જોયું છે, એમને એમ બધી દાઢી બળી જા હવાય નોય.
પણ વેલા વેલા હું છે મારા ઘેર?
વેલા વેલા તારે ખબર હશે કે હું કરીને આવ્યો છું તું?
હું તો કઈ કરી નહીં આવ્યો, હું તો હમણાં સાપીને આવ્યો છું.
તો કશે એટલું જુઠ્ઠું બોલે છે, એટલું જુઠ્ઠું બોલે છે, ઓના બે વેટાડું છે ને તો ઊંધો થઈ જાય સોય. હું ચાલે એટલે નહીં બોલી તું? નહીં બોલ.
પણ હો બોલો.
નહીં બોલી, નહીં બોલી.
ખુમતાજી, કાળુભાઈ તમારે શું કર્યું છે?
અલ્યા તું હવે
આ એરિયા લાગા તો હોભળ્યો, આપણા જલેબીનો પ્લાન બનાવે છે એટલે પનોતી જ આવી જાય છે બોય.
હા.
તમે ઓમ સાઈડમાં રહો કે તમે એવું કા વચ્ચે પડો છો?
અલ્યા હે શુલા પાડી છે.
ઓમ સાઈડમાં રોકો તાર, ખાલી ખોટા વચ્ચે નહીં પડવાનું.
પણ કાળુભાઈ તમારું શું કર્યું? હું બગાડ્યું છે?
હવે મોરાજી તમે કહેજો હું કર્યું છે.
કાળુ માર્યા ને. હા.
હા ખો, હા ખો, હા ખો. ઓના પેલા તું બોલજે, તું શું કર્યું?
પણ મો હો બોલો, મો તો કોઈ કરી નહીં આવ્યો.
અલે આ જો કે એટલું જુઠ્ઠું બોલે છે.
ઓવા એ તો વેલા ગયો તો તમારે એરંડા જોવા ગયો તો, હું તો સેવા સીએ જોવા ગયો તું.
મોરાજી એરંડા જોવા ગયા હતા કે અરે સંડાસ કરવા ગયા હતા?
સંડાસ કરવા ગયા હતા.
આ હું છો તાર? હા,
અલ્યા સંડાસ કરવા નતો, હું તો મારા ખેતરમાં ગયો તો, ભાઈ એરંડા પેલા જોવા ગયો તો એટલે ડબલું લઈને ગયો તો મોય.
મોન તો લાગ્યું. અને આ કૂતરી વિવાળી છે તે હું તો શીરો બનાવીને લઈને આવ્યો. અરે શીરો તો ખબર છે હવે કોણ ખાશે, તને ખવડાવો છે શીરો. હેડ માર ઘેર.
મને ખબર, તમે આ કૂતરી વિયાણી ના ખબર જાજો.
મને એટલે કૂતરીનો અવાજ કોણ કાઢતું તું? તું નતો કાઢતો?
મને તો કોઈનો અવાજ નહીં આવડતો,
અલ્યા બંધ થા, બંધ થા. કૂતરીનો અવાજ તું જ કાઢતો હતો. કાઢજે કૂતરીનો અવાજ હોય, કાઢ.
પણ આવડતો જ નહીં સાચી કાઢું મો.
હા તો તું જ કાઢતો હતો, મને ખબર છે એમ પાકી.
ખબર તો હોકી લેતા,
હોગી લે તે. હેડ હેડ, પેલા વાળવાનું છે ખેતરમાં, હેડ.
હું તો શોય આપો નથી,
આબુ છે કે નહીં આબુ? નકા આ પથ્થર ને તારું ભોડું ફૂટી જશે હોય ને હોય.
નહીં આપો. પણ મારે કોઈ નહીં હાથે બંગડીએ પહેરી.
ના ના મોરાજી, મને આબુ જ પડે આપણા ખેતરમાં નહીં.
આવું જ પડે કે.
તાને કોણ વાળશે ને?
અરે હું નહીં ને કચરાજી કોઈ કે
એલા જાજો હતી પેલા એલા.
શોખણ જવું લ્યા તું એ વેલા વેલા દોઢ દોઢ બોલી ગયો છે કે નહીં? મજૂરી તો આવ્યો નતો, નકર તને ખબર.
અલ્યા મજૂરી તો 200 રૂપિયા કોણ આવે લે?
તે મજૂરી તારે કોણ આવે? તું તો અમે લુખો છે, કોને પૈસા દીધા?
પનોતી.
400 રૂપિયા તો આલો છું રોજ.
500 રૂપિયા હાલવાય તો બધો આવે,
હા.
500 રૂપિયા શો ચાલે છે તે હાલ લે.
બધાય સાલા છે. અમે 500 રૂપિયા લે છે ને,
એ તમે પૈસા વાળા છો એટલે હાલો, અમારે એટલી બધી ઇન્કમ નહીં.
તમે તો અમે ભિખારી જ છો ભાઈ. જોક
તમે હેડો પેલા મારા ખેતરમાં,
કોઈ આપવા નહીં, મારે તો કોમ છે,
કાળું.
આબુ પડશે.
મારે ખોણ ચડવાનું છે તો.
હા આજે તને જતો કર્યો છે તો બીજી ફેર આવ્યો ને મારા ખેતરમાં તે આ ધોકન ધોકન તારા ટોટિયા ભાગી રાખે, એમ ભાગીને પડતો કરે ઈકણની.
હા, હવે હેડવાન કર.
અમે હેડો કે સન્માન ભિખારી પનોતી
હેડો આમ. એ ભિખારી તારો બા આઈ ગયો છે.
તો અમે તાર કાકો બે ભિખારી જ હતા, અમે તું એ ભિખારી પાછો પનોતી
ના ના, બંગલા બોધવાના છે તો બંગલા.
શું છે બંગલા બોધો
મોરાજી આ ફેર તો ઓના જતો કર્યો છે, બીજી ફેર તો એ ભાળો ને તો એની ઓના ટોટિયા ભાગીને ભય પડતા કરી દે.
હવે હેડવાન કરો.
તમારે ખેતરમાં આવ્યો, મારે તો આ ટોટિયા ભાગવાના હોય.
તવન આ જવાબદારી આલી દીધી.
પનોતી છે તાર બાએ પનોતી છે.
અલ્યા તો આ બંધ થઈ જા હવે, અમારા સુખનો સૂરજ ઉગ્યા ભેગો જ છે, હવે બંગલા બોધવાના છે. હેડો
શકન બંગલા બનાવું એરંડા ઉપર હોનાન બાબાની માળ્યો.
હોનાની નહીં, હવે ચોદીની આવશે. હેડો પેલું ગીત દઈ એરંડા વેચી કડલો લાવશું, હવે કડલો નહીં લાવ, બંગલો બોધવો છે. હેડો.
કાળુબા,
હા
આ તમે સંડાસ કરવા જતી કર.
ઓહો, વેલા વેલા મોડું થઈ ગયું જતો રહ્યો પાછા.
હા, પણ એ આપણે મુઢાની કર ના જવાય.
પા વેલા મોડું થઈ ગયું એટલે તો તને બધા બીજા જઉં છું.
એ તો બારોબાર થયું છે.
એ આમાંય નહીં ગોઠતો પાછો કોઈને, બરોબર કરી છે.
ઠંડી જબર પડે તોય.
લેડો તેના મારે હેતર સાઈડ જવું નહીં.
હા, રે હેતરમાં જોતા આઈએ. આ શું સંડાસ કરવા એકન જતા રહેતા ડાબડી મુઢાને.